સનાતન ધર્મમાં માનવામાં આવે છે કે મોક્ષની પ્રાપ્તિ ચિતાની અગ્નિથી જ શક્ય છે. તો પછી નાના અને માસૂમ બાળકો માટે આ નિયમ કેમ બદલાઈ જાય છે? કેમ તેમના કોમળ શરીરને અગ્નિને સોંપવું શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવ્યું છે? શું તમે જાણો છો કે આ જ અગ્નિ સમક્ષ એક એવું શરીર પણ આવે છે જેને સ્પર્શતા આગ પણ ડરે છે? એક એવો મૃતદેહ જેને જોઈને અગ્નિદેવ પોતાના હાથ પાછા ખેંચી લે છે. હિન્દુ ધર્મમાં દરેક વ્યક્તિનો અંતિમ સંસ્કાર કરવામાં આવે છે, પરંતુ નાના ફૂલ સમાન બાળકોનું નહીં. તેમને ઠંડી માટીમાં, અંધારા ગર્ભમાં પાછા સોડાવી દેવામાં આવે છે. કેમ? આ પ્રશ્ન સાધારણ લાગી શકે છે, પરંતુ તેનો જવાબ અત્યંત ચોંકાવનારો છે. આ ગૂઢ રહસ્યનું ઉદ્ઘાટન સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ દેવર્ષિ નારદ સમક્ષ કર્યું હતું. આખરે શું હતું તે દિવ્ય કારણ જે સાંભળીને નારદજી પણ સ્તબ્ધ રહી ગયા હતા? ચાલો, આ વિડીયોમાં તે પરમ સત્ય પરથી પડદો ઉઠાવીએ. એક વારની વાત છે. દ્વારકાની સાંજ આજે કંઈક અલગ હતી. રોજ હવાઓમાં જે શીતલતા હોતી, આજે તેની જગ્યાએ એક અજીબસી ખામોશીએ લઈ લીધી હતી. સમુદ્રની લહેરો જે સદૈવ પોતાની ગર્જનાથી તટોને જગાડતી હતી, તે પણ જાણે આજે મૌન ધારણ કરીને કોઈ અનહોનીની પ્રતીક્ષા કરી રહી હતી. શ્રી કૃષ્ણ પોતાના મહેલના ઉપવનમાં એકલા બેઠા હતા. તેમની આંગળીઓ તેમની પ્રિય વાંસળી પર હતી, જેને વગાડતા જ ત્રણેય લોક મંત્રમુગ્ધ થઈ જતા. પરંતુ આજે તેમના હોઠ સ્થિર હતા. તેઓ કંઈ વગાડી રહ્યા નહોતા, બસ શૂન્યમાં નિહાળી રહ્યા હતા, જાણે તેઓ તે સન્નાટાને સાંભળી રહ્યા હોય જે આવનારા તોફાનનો સંકેત હતો. ત્યાં જ આકાશ માર્ગેથી એક ધ્વનિ ગુંજી, પરંતુ આ તે ધ્વનિ નહોતી જેની દ્વારકા અભ્યસ્ત હતી. વીણાની એક તૂટેલી બેસુરી તાન સંભળાઈ, જેમાં સંગીત કરતાં પીડા વધુ હતી. NaradMuni ત્યાં પ્રગટ થયા. તે જ નારદ જેમના આગમનથી વાતાવરણમાં નારાયણ નારાયણનો ઉલ્લાસ ભરાઈ જતો. આજે તે બિલકુલ શાંત હતા. તેમના ચહેરા પર આજે કોઈ જિજ્ઞાસા નહીં, કોઈ નવી ખબર સંભળાવવાનો ઉત્સાહ નહીં, બલકી એક ગહન પીડા અને ન ઉકેલાયેલી ઉલઝનની રેખાઓ હતી. તેમની આંખોમાં તે ચમક નહોતી, બલકી એક એવો પ્રશ્ન હતો જેણે તેમની શાંતિ છીનવી લીધી હતી. શ્રીકૃષ્ણ બિના મૂળે, બિના તેમની સામે જોયે, જાણે તેમના મનના ભીતરમાં ઝાંકતા હોય તેમ બોલ્યા, દેવર્ષિ, આજે તમારી વીણાના તાર બેસુરા કેમ છે? આ તો કદી નથી થતું. અને તમારા મનનો આ કોલાહલ, આ તો બહાર ચાલી રહેલા સમુદ્રના તોફાન કરતાં પણ કંઈ વધુ તીવ્ર છે. આજે તમે સમાધાન લઈને નહીં, શંકા લઈને આવ્યા છો. NaradMuni શ્રીકૃષ્ણના ચરણો પાસે બેસી ગયા. તેમનું શરીર શિથિલ પડી ગયું હતું. તેમણે એક ગહેન શ્વાસ લીધો અને ભારી સ્વરમાં બોલ્યા, કેશવ, તમે અંતર્યામી છો, છતાં આજે મારે કહેવું જ પડશે. આજે હું મૃત્યુલોકમાંથી, તે ધરતી પરથી એક એવો દૃશ્ય જોઈને આવી રહ્યો છું જેણે મારા સમસ્ત જ્ઞાન, મારા બધા તર્કોને પડકાર આપી દીધો છે.
પ્રભુ, મેં ત્યાં મૃત્યુના બે રૂપ જોયા.
એક તરફ મેં એક પુત્રને જોયો, તેના વૃદ્ધ પિતાનું મૃત્યુ થયું. શરીર જર્જર થઈ ચૂક્યું હતું. તેણે પૂરા વિધિ વિધાનથી ચિતા સળગાવી. અગ્નિએ તે શરીરને ભસ્મ કર્યું, પંચતત્વમાં વિલીન કર્યું અને ત્યાં ઊભેલા સૌએ હાથ જોડીને કહ્યું, એમને મુક્તિ મળી ગઈ. એ દૃશ્ય સંતોષજનક હતું, કેશવ. નારદનો સ્વર અચાનક કંપવા લાગ્યો. તેમના અવાજમાં એક રૂવાણા ખડા કરી દે તેવી નમી આવી. પરંતુ બરાબર એ જ સમયે, એ જ સ્મશાનના બીજા વીરાના ખૂણામાં મેં એક બદનસીબ માને જોઈ. તેની ગોદમાં તેનો 3 વર્ષનો મૃત બાળક હતો, એક ફૂલ જેવું કોમળ શરીર. પ્રભુ, તે મા પોતાના બાળકને અગ્નિ ન આપી શકી. લોકોએ કહ્યું, બાળકને સળગાવાતું નથી, અને તે માની ચીસો વચ્ચે તે બાળકને ઠંડી અંધારી માટીમાં દાટી દેવામાં આવ્યો. નારદે આવેશમાં આવીને પૂછ્યું, કેમ કેશવ, આ ભેદ કેમ? શું તે નાના બાળકને મુક્તિ નથી જોઈતી? શું અગ્નિ તેના પર દયા નથી કરતો? અમે કહીએ છીએ કે અગ્નિ પાવન છે, તે બધું શુદ્ધ કરીને આત્માને મુક્ત કરે છે, તો પછી તે માસૂમને તે શુદ્ધિથી વંચિત કેમ રાખવામાં આવ્યો? તેને કીડા મકોડા વચ્ચે માટીમાં કેમ દાબી દેવામાં આવ્યો? જો અગ્નિ જ મોક્ષનો દ્વાર છે, તો તે બાળક માટે તે દ્વાર બંધ કેમ હતો? આ અન્યાય નથી તો બીજું શું છે? શ્રીકૃષ્ણ ધીરેથી મુસ્કુરાયા, પણ આ મુસ્કાન વિનોદવાળી નહોતી. તેમની આંખોમાં એક ગહન સાગર હતો, જેમાં અનંત કરુણા હતી. તેઓ ઘણા ઠરાવ સાથે બોલ્યા, દેવર્ષિ, જેને તમે તમારી માનવીય દૃષ્ટિથી અન્યાય સમજી રહ્યા છો, તે વાસ્તવમાં સૃષ્ટિનું સૌથી ગૂઢ વિજ્ઞાન છે, જેને ફક્ત એક યોગી જ સમજી શકે છે. અગ્નિનો ધર્મ છે સળગાવવો. તે અશુદ્ધિઓને ભસ્મ કરે છે, તે સંસ્કારો અને કર્મોના બંધનોને કાપે છે. પરંતુ દેવર્ષિ, અગ્નિ પણ વિવશ થઈ જાય છે, તેનો તાપ પણ ઠંડો પડી જાય છે, જ્યારે તેની સામે જીવન પોતાના શુદ્ધતમ નિર્દોષ રૂપમાં આવે છે. નારદે ચોંકીને પોતાની આંસુભરી આંખોથી પૂછ્યું, વિવશ? ત્રણેય લોકોને ભસ્મ કરવાની ક્ષમતા ધરાવનાર અગ્નિદેવ વિવશ? આ કેવી રીતે શક્ય છે પ્રભુ? શું માસુમિયત અગ્નિ કરતાં પણ મોટી છે? શ્રી કૃષ્ણએ તેમની આંખોમાં સીધા જોતા કહ્યું, હા દેવર્ષિ, માસુમિયતનો તેજ અગ્નિના તાપ કરતાં કંઈ વધુ હોય છે. તમને આ પરમ સત્ય સમજાવવા માટે મારે તમને તે પ્રાચીન કાળખંડમાં લઈ જવું પડશે, જ્યારે સ્વયં અગ્નિદેવને પ્રગટ થઈને ઋષિઓ સમક્ષ પોતાની વિવશતા સ્વીકારવી પડી હતી. તમારા ચિત્તને શાંત કરો અને ધ્યાનથી સાંભળો. આ કથા છે મહાન ઋષિ ઉગ્રતપાની અને તેમના પુત્રની, તે ચિતાની જે કદી સળગી જ નહીં.
શ્રી કૃષ્ણએ અતીતના પાનાઓને ફેરવતા કથા આરંભી. આ વાત સતયુગ અને ત્રેતાયુગના તે સંધિકાળની છે, જ્યારે ધરતી પર મંત્રોની શક્તિ આજથી કંઈ વધુ પ્રબળ હતી. ભયાનક અને રહસ્યમય દંડકારણ્ય વનની વચ્ચોવચ્ચ, જ્યાં વિશાળ વૃક્ષોની છાંવમાં દિવસે પણ રાત જેવું અંધારું રહેતું અને જ્યાં સૂર્યની કિરણો પણ જમીનને સ્પર્શતા ડરતી, ત્યાં ઋષિ ઉગ્રતપાનો આશ્રમ હતો. ઉગ્રતપા, જેવું નામ તેવો જ તેમનું વ્યક્તિત્વ. તેમનો ક્રોધાગ્નિ એટલો પ્રચંડ હતો કે વનના હિંસક પશુઓ, સિંહ અને વ્યાઘ્ર પણ તેમના આશ્રમથી કોસો દૂર રહેતા.
તેમણે વર્ષો સુધી માત્ર હવા પીને, એક પગ પર ઊભા રહીને, અંગૂઠાના બળે એવું ઘોર તપ કર્યું હતું કે ઇન્દ્રનું સિંહાસન પણ ડોલવા લાગ્યું હતું. તેમની પાસે સિદ્ધિઓ હતી, પ્રકૃતિને વશમાં કરવાના મંત્રોની શક્તિ હતી અને કાળને પણ પડકારવાનો એક અભિમાની વિશ્વાસ હતો. જીવનના સંધ્યાકાળમાં જ્યારે તેમનું શરીર વૃદ્ધ થવા લાગ્યું, ત્યારે વિધાતાએ તેમની સૌથી મોટી પરીક્ષા લીધી. તેમણે એક પુત્રરત્નની પ્રાપ્તિ થઈ, જેનું નામ રાખવામાં આવ્યું ચૈતન્ય. દેવર્ષિ, આ બાળક સાધારણ નહોતો. તેની આંખોમાં એક એવો અલૌકિક તેજ હતો કે જે પણ તેને જોતો તેના બધા દુઃખ, બધી થાકાન ભૂલી જતો. ઋષિ ઉગ્રતપા, જેઓ કદી દેવતાઓની સામે પણ નમતા નહોતા, હવે પોતાના પુત્રની તોતલી બોલી અને નિશ્ચલ હાસ્ય સામે વિવશ હતા. તેમનું વજ્ર જેવું કઠોર હૃદય હવે મોમની જેમ પીગળી ચૂક્યું હતું. તેમને અભિમાન હતું કે તેમનો પુત્ર અજર અમર છે, કારણ કે તે એક મહાતપસ્વીની સંતાન છે, જેના પર મૃત્યુની છાયા પણ નહીં પડે. પરંતુ નિયતિ, નિયતિ કોઈના અહંકારને નથી બક્ષતી. જ્યારે ચૈતન્ય માત્ર 3 વર્ષનો થયો, એક અમાવસની રાત્રે અચાનક આશ્રમનું વાતાવરણ બદલાઈ ગયું. હવાઓ ચીસો પાડવા લાગી, સૂકા પાના બવંડર બનીને નાચવા લાગ્યા, આશ્રમની ગાયો ભયથી રંભાવા લાગી. ચૈતન્ય, જે સાંજ સુધી આંગણામાં રમતો હતો, અચાનક મૂર્છિત થઈને પડી ગયો. તેનું શરીર બરફની સિલ્લી જેવું ઠંડુ પડવા લાગ્યું, પરંતુ તેનું માથું અગ્નિની જેમ તપી રહ્યું હતું. ઋષિ ઉગ્રતપા ગભરાઈ ગયા. તેમણે પોતાની બધી સિદ્ધિઓ, બધું સંચિત જ્ઞાન દાવ પર લગાવી દીધું. તેમણે મહામૃત્યુંજય મંત્રનો એવો જાપ કર્યો જેનો નાદ પૂરા દંડકારણ્ય વનમાં ગુંજી ઉઠ્યો. તેમણે પાતાળ અને આકાશમાંથી દુર્લભ જડીબુટીઓ મંગાવી, તેને પીસીને બાળકના કંઠમાં નાખી. પરંતુ તે રાત્રે મંત્રો શક્તિહીન થઈ ગયા હતા. ઔષધિઓ માટી બની ગઈ હતી. એવું લાગતું હતું માનો સ્વયં યમરાજ અદૃશ્ય રૂપે આશ્રમના દ્વાર પર ઊભા હોય અને ઋષિની દરેક કોશિશનો મૌન ઉપહાસ કરતા હોય. બ્રહ્મ મુહૂર્તથી ઠીક પહેલા, જ્યારે સવારનો તારો નીકળવાનો જ હતો, ચૈતન્યનો શ્વાસ થંભી ગયો. એક ગહન હિચકી અને પછી બધું શાંત. તે નાનું ફૂલ ખીલતા પહેલા જ કરમાઈ ગયું. ઋષિ ઉગ્રતપાનો વિલાપ પહેલા શોકમાં અને પછી ભીષણ ક્રોધમાં બદલાઈ ગયો. તેમણે આકાશ તરફ મુઠ્ઠીઓ ભીડીને દહાડ મારી. મેં જીવનભર ધર્મ નિભાવ્યો, કઠોર તપ કર્યું અને મને આ ફળ મળ્યું. હું મારા પુત્રને સાધારણ મૃત્યુ નહીં મરવા દઉં. હું તેને મોક્ષ અપાવીશ, એવો પરમ મોક્ષ જે દેવતાઓને પણ દુર્લભ છે. ઋષિએ સંકલ્પ લીધો કે તેઓ પોતાના પુત્રનો અંતિમ સંસ્કાર સાધારણ લાકડાથી નહીં, પણ વિશિષ્ટ મલયગીરી ચંદન અને દેવકાષ્ઠથી કરશે. શમશાન ઘાટ પર એક વિશાલ ચિતા સજાવવામાં આવી. ઋષિએ તેમાં એટલું શુદ્ધ ઘી નાખ્યું કે તેની સુગંધથી પૂરું વન મહેકી ઉઠ્યું, માનો કોઈ યજ્ઞ થતો હોય. ઋષિ ઉગ્રતપાએ કાપતા હાથોમાં સળગતી મશાલ લીધી. તેમની આંખો લાલ હતી, આંસુઓ અને ક્રોધના મિશ્રણથી દાહકી રહી હતી. તેમણે મંત્ર ઉચ્ચાર્યો, હે અગ્નિ, હે પાવક, આ શરીરને ગ્રહણ કરો, તેને પંચતત્વોમાં વિલીન કરો અને પરમગતિ પ્રદાન કરો.
ઋષિએ પૂરા વેગથી મશાલ ચિતામાં નાખી. સૂકી લાકડા, ઘીમાં લથપથ. નિયમ પ્રમાણે તેમણે બારૂદની જેમ ભભૂકી ઉઠવું જોઈતું હતું. લપટો ઉઠી, પણ તેમણે લાકડાને પોતાની આગોશમાં લીધા. નૃત્ય કરતી લપટો ઉપર ચડી. પરંતુ દેવર્ષિ, ત્યાં એક ચમત્કાર થયો. જેમ જેમ તે લપટો બાળક ચૈતન્યના કોમળ શરીર તરફ વધી, તેમ તેમ તે બુજાઈ ગઈ. જાણે તે લપટો તે શરીરને સ્પર્શતા ડરતી હોય, જાણે કોઈએ અદૃશ્ય ફૂંક મારીને તેમણે બુઝાવી દીધી હોય.
ઋષિ હેરાન રહી ગયા. તેમણે વિચાર્યું, શાયદ હવા તીવ્ર છે. તેમણે ફરી પ્રયાસ કર્યો, વધુ ઘી નાખ્યું, કપૂર સળગાવ્યો, ફરી આગ લગાવી, અગ્નિદેવનો આહ્વાન કર્યો. પરંતુ પરિણામ તે જ. લાકડા સળગતી, પણ બાળકના શરીર પાસે આવતા જ અગ્નિ પોતાનો સ્વભાવ છોડી દેતી, ઠંડી પડી જતી. ચિતા ધગધગી રહી હતી, પણ બાળકનું શરીર ફૂલોની જેમ તાજું અને સુરક્ષિત હતું. અગ્નિ તેને સ્પર્શવાને પણ તૈયાર નહોતી. આ વખતે જે દૃશ્ય ઉપસ્થિત થયું તે રોમાંચ ઊભા કરી દે તેવું હતું. ચિતાની ચારે બાજુ લપટો ઉગ્ર થઈને નાચી રહી હતી, લાકડા ધૂનધૂન કરી સળગી રહ્યા હતા. પરંતુ આશ્ચર્ય, તે લપટો વચ્ચે રાખેલું બાળકનું શરીર પૂરી તરહ સુરક્ષિત હતું. તેના રેશમી વસ્ત્રોનો એક દોરો પણ નહોતો સળગ્યો. એવું પ્રતીત થતું હતું માનો અગ્નિની લપટો તે શરીર પાસે જતી અને ભયભીત થઈને પાછળ હટી જતી, બરાબર તેવી જ રીતે જેમ કોઈ ઝેરી સર્પ પોતાના શિકારને આવશ્યકતાથી વધુ શક્તિશાળી સમજીને ડરના માર્યા પાછળ હટી જાય. અગ્નિ, જે બધું ભસ્મ કરવા માટે જાણીતી છે, આજે એક ફૂલને સ્પર્શવાનો સાહસ નહોતી કરી શકતી. આ અકલ્પનીય દૃશ્ય જોઈને ત્યાં હાજર અન્ય મુનિઓ અને શિષ્યોના ધૈર્યનો બંધ તૂટી ગયો. સ્મશાનની નિસ્તબ્ધતા કાનાફૂસીના શોરમાં બદલાઈ ગઈ. કોઈ ભયથી કાંપતા કહી રહ્યું હતું, ક્યાંય આ બાળક શાપિત તો નથી? તો કોઈ શંકા કરી રહ્યું હતું, ક્યાંક કોઈ પિશાચનો સાયો તો નથી જેણે અગ્નિને બાંધી દીધી છે? આખરે અગ્નિદેવ પોતાની આહુતિ કેમ સ્વીકારી નથી રહ્યા? ચારે બાજુ ભય અને ભ્રમનું વાતાવરણ હતું. ઋષિ ઉગ્રતપા, જેઓ અત્યાર સુધી ધીરજ ધરીને બેઠા હતા, આ બધું સાંભળીને તૂટી ગયા. તેમને લાગ્યું કે આ અગ્નિદેવનો અહંકાર છે જે તેમના પુત્રનું અપમાન કરી રહ્યો છે. એક પિતાની મમતા અને એક મહાન તપસ્વીનો અહંકાર અંદરો અંદર ભટકાઈ ગયા. તેમનો ચહેરો ક્રોધથી તમતમી ઉઠ્યો. ઋષિએ આકાશ સામે જોઈને ભીષણ ગર્જના કરી, અગ્નિ, તમે મારા ધૈર્યની પરીક્ષા લઈ રહ્યા છો? શું તમે ભૂલી ગયા કે હું કોણ છું? હું ઉગ્ર તપા છું. જો તમે મારા પુત્રના નશ્વર શરીરને નથી સળગાવી શકતા, તો આનો અર્થ એ છે કે તમારામાં તે પવિત્રતા શેષ નથી રહી. તમે અપવિત્ર થઈ ગયા છો. ક્રોધના અતિરેકમાં તેમણે પોતાના કમંડળમાંથી જળ કાઢ્યું. તેમનો હાથ શાપ આપવા માટે ઉપર ઉઠ્યો. વાતાવરણમાં વીજળી કડાકી. તેમણે લલકાર્યું, પ્રગટ થા અગ્નિ, આ જ ક્ષણે કારણ બતાવ, નહીંતર આજે હું મારા તપોબળથી તને શાપ આપીને આ સૃષ્ટિમાંથી સદાને માટે લુપ્ત કરી દઈશ. ત્યાં જ એક ભયાનક ગર્જના થઈ, જેણે ધરતી અને આકાશને હચમચાવી નાખ્યા. સ્મશાનની ભૂમિ થરથરવા લાગી. ચિતાની બુઝાયેલી રાખ વચ્ચેથી એક વિશાળ સ્તંભ જેવો પ્રકાશ પ્રગટ થયો.
તે પ્રકાશ એટલો તીવ્ર હતો કે આંખો ચૂંધિયાઈ ગઈ. તાપમાન એટલું વધી ગયું કે ત્યાં દૂર ઊભેલા લોકોની ત્વચા ઝુલસાવા લાગી. સ્વયં અગ્નિદેવ પ્રગટ થયા. તેમનું સ્વરૂપ વિરાટ હતું. સાત જહેવાઓ લપલપી રહી હતી જે આકાશને ચૂમી રહી હતી. પરંતુ આશ્ચર્ય, તેમની આંખોમાં ઋષિ પ્રત્યે ક્રોધ નહીં, બલકી એક અજીબસી વિવશતા, એક લાચારી હતી. અગ્નિદેવનો આવાજ વાદળોની ગડગડાટ જેવો ગંભીર હતો. ઠહેરો ઉગ્રતપા, અનર્થ ના કરો. તમારા વર્ષોના અર્જિત તપોબળને ક્રોધમાં આવીને શાપ આપવામાં વ્યર્થ ના બગાડો. ઋષિ ઉગ્રતપા, જેઓ ક્રોધમાં પણ પુત્ર વિયોગમાં જડી રહ્યા હતા, રડતા અને ચિલ્લાતા બોલ્યા, તો સળગાવતા કેમ નથી? શું મારા પુત્રનું શરીર પથ્થરનું છે? તમે લંકા સળગાવી, તમે ખાંડવ વન સળગાવ્યું, તમે પળભરમાં પૂરા સંસારને ભસ્મ કરી શકો છો, તો આ ત્રણ હાથના બાળકને સળગાવવામાં તમારા હાથ કેમ કાંપી રહ્યા છે? ન્યાય કરો અગ્નિ, ન્યાય કરો. અગ્નિદેવે અત્યંત શાંત અને ગંભીર સ્વરમાં કહ્યું, ઋષિવર, તમારા ક્રોધને ત્યજી દો અને તમારી દિવ્ય દૃષ્ટિ ખોલો. જુઓ, સત્ય શું છે. હું દાહક છું, હું સળગાવું છું. પણ હું શું સળગાવું છું? હું શરીરને નથી સળગાવતો, હું તે ગંદકીને સળગાવું છું જે આત્મા ઉપર પરતોની જેમ ચઢેલી હોય છે.
અગ્નિદેવે સૃષ્ટિનો નિયમ સમજાવતા આગળ કહ્યું, ઋષિવર, જ્યારે કોઈ મનુષ્ય જીવન જીવે છે ત્યારે તે કર્મ કરે છે. તે જૂઠું બોલે છે, છળ કરે છે, વાસનામાં ડૂબે છે, ક્રોધ કરે છે, પ્રેમ અને ઘૃણાના અદૃશ્ય બંધનો બનાવે છે. આ બધા સંસ્કારો બનીને તેના શરીરના પોર પોરમાં, તેના હાડકામાં વસી જાય છે. તેનું શરીર આ વિકારોથી કઠોર અને અશુદ્ધ થઈ જાય છે. મૃત્યુ પછી આત્મા તે અશુદ્ધ શરીરને છોડવા નથી માગતો, કારણ કે તેને તેનાથી મોહ થાય છે. ત્યારે મારે, અગ્નિએ, તે મોહના બંધનને તોડવા માટે તે અશુદ્ધ શરીરને જબરદસ્તી સળગાવીને નષ્ટ કરવું પડે છે. દાહ સંસ્કાર એ શરીરને મિટાવવું નથી, આ એક યુદ્ધ છે ઋષિવર, તે અશુદ્ધિ સામે જે આત્માને મુક્ત નથી થવા દેતી. પછી અગ્નિદેવે તે મૃત બાળક તરફ ઇશારો કર્યો અને પહેલી વાર દેવતાઓના ચહેરા પર એક નમનનો ભાવ આવ્યો. તેઓ બોલ્યા, પરંતુ આને જુઓ ઋષિવર, તમારી દિવ્ય દૃષ્ટિથી આના મસ્તકને વાંચો. આ નાની જાને અત્યાર સુધી જીવન જોયું જ ક્યાં છે? તેના મનમાં ના મયનો અહંકાર છે, ના તુંનો દ્વેષ. તેણે ના કદી જૂઠું બોલ્યું, ના કોઈનું બુરું ચાહ્યું. તેની આત્મા પર કર્મોની, પાપ કે પુણ્યની કોઈ પરત નથી. ઋષિવર, આ શરીર નથી, આ તો જામેલી જાકળનું ટીપું છે. આ સાક્ષાત ઈશ્વરનો જ વિશુદ્ધ રૂપ છે. અગ્નિદેવનો સ્વર હવે વિનમ્ર અને પ્રાર્થનાપૂર્ણ થઈ ગયો. હું અશુદ્ધિને સળગાવી શકું છું, પવિત્રતાને નહીં. જે પહેલેથી જ કુંદન, શુદ્ધ સોનું છે, તેને આગમાં નાખીને હું શું શુદ્ધ કરીશ? જો મેં આને સળગાવવાનો પ્રયાસ પણ કર્યો તો આ બ્રહ્મ હત્યા સમાન મહાપાપ થશે.
ઋષિવર, સમજો, આ કાચો ઘડો છે. એક કુંભાર પાકેલા ઘડાને તોડી શકે છે, પણ કાચા ઘડાને આગમાં નથી પકવાતો, ના તેને તોડવામાં આવે છે. જો કાચો ઘડો ખંડિત થઈ જાય તો તેને ફેંકી દેવાતો નથી, તેને પાછી ભીની માટીમાં મેળવી દેવાય છે, જેથી કુંભાર તેને ફરીથી નવા સ્વરૂપમાં ઘડી શકે. અગ્નિદેવે અંતિમ નિર્ણય સંભળાવતા કહ્યું, આને મને ના સોંપો. અગ્નિ આનું ઘર નથી. આને તેની ગોદમાં આપો જે આની અસલી માતા છે, ધરતી માતા. આને બીજની જેમ વાવી દો. જો તમે બીજને સળગાવશો તો તે રાખ બની જશે, પરંતુ જો તમે તેને ધરતીમાં વાવશો તો તે વિશ્રામ કરશે, પોતાની જડો પુનઃ પ્રાપ્ત કરશે અને એક દિવસ ફરીથી નવા જીવનના રૂપમાં ખીલી ઉઠશે. અગ્નિદેવના આ વચનો સાંભળીને ઋષિ ઉગ્રતપાનું શરીર કાંપી ઉઠ્યું. તેમના હાથમાંથી તે કમંડળ છૂટીને પડી ગયું, જેનાથી તેઓ અત્યાર સુધી શાપ આપવાના હતા. તેમનો સર્વક્રોધ આંસુઓના સૈલાબમાં વહી ગયો. તેમને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેઓ પોતાના અહંકારમાં મોક્ષની જિદ્દ કરી રહ્યા હતા, જ્યારે તેમનો પુત્ર તો પુનર્જન્મની યાત્રા પર હતો. તે હજુ જીવનની કક્ષામાંથી ઉત્તીર્ણ થયો નહોતો. તેને તો બસ આગલી કક્ષામાં પ્રવેશ જોઈતો હતો. તેને મુક્તિ નહીં, નવો અવસર જોઈતો હતો. ઋષિએ કાંપતા હાથોથી ચિતા બુઝાવી દીધી. તેમણે પોતાના પુત્રના મૃતદેહને પોતાની ગોદમાં ઉપાડ્યો, બરાબર તેવી જ રીતે જેમ તેના જન્મ સમયે પહેલીવાર ઉપાડ્યો હતો. તેઓ તેને લઈને વનના સૌથી શાંત અને પવિત્ર ખૂણામાં ગયા. ત્યાં તેમણે ધરતીમાં પોતાના હાથોથી એક ખાડો ખોદ્યો. તેને કબર ના કહી શકાય, તે તો એક પાલવડું હતું. ઋષિએ બાળકને તેમાં સુવડાવ્યો, તેના માથાને અંતિમવાર ચૂમ્યો. તેના પર માટી નાખતી વખતે ઋષિને લાગ્યું કે તેઓ પોતાના દીકરાને દફના નથી કરતા, બલકી એક અનમોલ બીજને સુરક્ષિત રીતે રાખી રહ્યા છે. તેમણે પ્રકૃતિની ધરોહરને પ્રકૃતિને જ પાછી સોંપી દીધી.
શ્રીકૃષ્ણએ કહાણી સમાપ્ત કરતા એક ગહન, લાંબો શ્વાસ લીધો. તેમની દ્રષ્ટિ હવે નારદ પર નહીં, બલકે ક્ષિતિજની પાર હતી, માનો તેઓ તે સનાતન સત્યને જોઈ રહ્યા હોય. તેમનો અવાજ હવે ફક્ત એક મિત્રનો નહોતો, બલકી તે જગતગુરુનો હતો, જે આત્માના રહસ્યોને ઉઘાડે છે. તેઓ બોલ્યા, નારદ, તેથી જ આપણા સનાતન ધર્મના વિધાનમાં માત્ર બે જ પ્રાણીઓને અગ્નિમાં નથી તપાવવામાં આવતા, એક પરમ સંન્યાસી અને બીજો અબોધ શિશુ. અને આ બંનેની પાછળનું વિજ્ઞાન ઘણું ગહન છે. શ્રીકૃષ્ણએ પોતાની વાતને વિસ્તાર આપતા કહ્યું, સંન્યાસી જે જીવિત રહેતા જ પોતાની કાયાને તપાવી ચૂક્યો હોય છે. દેવર્ષિ, જ્યારે કોઈ સંન્યાસ લે છે ત્યારે તે વિજાહોમ કરે છે. તે પોતાના જનેઉને, પોતાના કુળને, પોતાના નામને અને પોતાના અહંકારને પોતાની જ તપસ્યાની અગ્નિમાં આહુતિ આપી દે છે. તેનું શરીર હવે ફક્ત હાડમાંસનું ઢાંચું નથી રહેતું, તે એક મંદિર બની જાય છે જેમાં ઈશ્વરનો વાસ હોય છે. અને નારદ, મંદિરોને સળગાવવામાં નથી આવતા, તેમને ભૂસમાધિ આપવામાં આવે છે, જેથી તેમનું પવિત્ર શરીર ધરતીમાં મળીને તેને પણ તીર્થ બનાવી દે.
કૃષ્ણ થોભ્યા. તેમની આંખોમાં વાત્સલ્ય ભરાઈ આવ્યું. અને બીજી બાજુ છે તે શિશુ, જે હજુ ધરતી પર આવ્યો જ હતો. તે એક અતિથિની જેમ હતો, જે પોતાનો સામાન, એટલે કે પોતાના કર્મો, લાવવાનું ભૂલી ગયો હતો. જેણે હજુ કર્મોનું ખાતું ખોલ્યું જ નથી, જેણે ના રાગ કર્યો, ના દ્વેષ, ના કોઈનું દિલ દુભાવ્યું, ના કોઈ પર અધિકાર જમાવ્યો. તેનું શરીર તો તે માટીના લોંદા જેવું છે, જેના પર હજુ દુનિયાની કોઈ છાપ નથી પડી. તેને અગ્નિમાં સળગાવવું એ તે સંભાવનાને નષ્ટ કરવા સમાન છે, જે ભવિષ્યમાં ફરીથી ખીલી શકે છે. શ્રીકૃષ્ણએ નારદના ખભે હાથ મૂકીને અંતિમ સત્ય કહ્યું. અગ્નિ ફક્ત તેને જ સળગાવે છે જેમાં મેં, એટલે કે અહંકારનું ઈંધણ હોય છે. પરંતુ સંન્યાસીનું મેં મરી ચૂક્યું હોય છે અને બાળકનું મેં હજુ જન્મ્યું જ નથી હોતું. આ બંને જ નિર્દોષ છે. આ બંને જ અગ્નિ પરીક્ષાથી પરે છે. આને અગ્નિની દાહ નથી, ધરતીની ગોદ જોઈએ છે. ધરતી જે માતા છે, જે સંન્યાસીને પોતાના ભીતર સમાવીને વિશ્રામ આપે છે અને શિશુને પોતાના ગર્ભમાં લઈને ફરીથી એક નવા જીવન માટે તૈયાર કરે છે. NaradMuni, જેઓ કથાના આરંભમાં પ્રશ્ન લઈને આવ્યા હતા, હવે તેમની આંખોમાંથી અવિરત અશ્રુ વહી રહ્યા હતા. તેમનું હૃદય ભરાઈ આવ્યું હતું. તેમની જિજ્ઞાસા હવે ભક્તિ અને જ્ઞાનમાં બદલાઈ ચૂકી હતી. તેમણે હાથ જોડીને મસ્તક ઝુકાવીને કહ્યું, હે કેશવ, આજે મારી આંખો ખુલી ગઈ. આજે સમજાયું કે સ્મશાનમાં તે માં કેમ નહોતી રડતી જ્યારે તેના બાળકને દફનાવવામાં આવી રહ્યો હતો. શાયદ તેની મમતા જાણતી હતી કે અગ્નિ તેના ફૂલને સળગાવી નહીં શકે. તેને પણ ખબર હતી કે તેનું બાળક મર્યું નથી, બસ માતા ધરતીની ગોદમાં સૂઈ ગયું છે ફરીથી જાગવા માટે. અને મિત્રો, આ રીતે તે રહસ્ય ઉકેલાઈ ગયું. તો આગલી વાર જ્યારે તમે કોઈ નાના ફરિશ્તાને ધરતીની ગોદમાં જતા જુઓ તો શોક ન કરશો, બલકી આ યાદ રાખજો કે અગ્નિ ફક્ત તેને જ સળગાવે છે જેમાં અહંકારનું ઈંધણ હોય છે. માસુમિયત, માસુમિયત તો આગ કરતાં પણ વધુ પાવન હોય છે, જેને સ્વયં અગ્નિ પણ નમન કરે છે.